નમસ્તે મિત્રો, આજે આપણે ક્લાર્ક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. લાયકાત સ્નાતક પાસ અને જેમને કોમ્પ્યુટરનું જ્ઞાન હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. બિન અનામતની જગ્યા છે, એટલે કોઈ પણ કાસ્ટના મહિલા અને પુરુષ ઉમેદવાર બંને અરજી કરી શકશે. કાયમી ભરતી છે, એનઓસી પ્રાપ્ત ભરતી જાહેરાત છે. પાંચ વર્ષ સુધી તમારો ફિક્સ પગાર રહેવાનો છે. તો જોઈ લઈએ વધારે વિગતે માહિતી પહેલાં વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. જગ્યાનું નામ છે જુનિયર ક્લાર્ક. જગ્યા છે એક અને બિન અનામત કેટેગરીની જગ્યા છે. માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક પાસ તમારે હોવા જોઈએ અને કોમ્પ્યુટરનું જ્ઞાન આવશ્યક હોવું જોઈએ. બિન અનામત એટલે કોઈ પણ કાસ્ટના મહિલા અને પુરુષ ઉમેદવાર બંને અરજી કરી શકશે. સદર જગ્યા રાજ્ય સરકાર શ્રી અને ગુરુ ગોવિંદ યુનિવર્સિટી ભરતીના નિયમો અને લાયકાતના ધારા ધોરણો મુજબ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે તે વર્ગના નક્કી કરેલ પ્રવર્તમાન ભરતી નિયમો અને લાયકાતના ધોરણ મુજબ ફિક્સ પગારથી આ ભરતી કરવાની છે. વેબસાઇટ આપેલી છે, તેના કોલેજની પાંચ વર્ષ માટે ફિક્સ પગાર આપવામાં આવશે. ભરતીના નિયમ અંગેની વિગતવાર માહિતી તમારે કોલેજની વેબસાઇટ ઉપરથી મેળવી રહેવાની રહેશે. અરજી દિન પંદરની અંદર તમારે પાસપોર્ટ સાઇઝના બે ફોટા સહિત જરૂરી પ્રમાણપત્રોની નકલ તથા શારીરિક, શૈક્ષણિક જેઓ પછાત ઉમેદવાર છે તેમણે જાતિનું પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ પ્રમાણપત્ર અને પોતાના સરનામાવાળું અગિયાર ગુણ્યા પાંચનું કવર જોડીને માનદ મંત્રી શ્રી હાલોલ મહાજન ઉચ્ચ શૈક્ષણિક મંડળ, કોલેજ કેમ્પસ, ગોધરા રોડ, હાલોલ, જિલ્લો પંચમહાલ આડત્રીસ ત્રણસો પચાસને રજિસ્ટર ટપાલથી મોકલી આપવાની રહેશે. અધૂરી અરજી વિગતો છે તેમને સ્વીકારવામાં આવશે નહીં. માનદ મંત્રી શ્રી હાલોલ મહાજન ઉચ્ચ શૈક્ષણિક મંડળ હાલોલ દ્વારા આ જાહેરાત બહાર પાડવામાં આવી છે. ગઈકાલના ગુજરાત સમાચારની અંદર આ જાહેરાત હતી. શ્રી હાલોલ મહાજન ઉચ્ચ શૈક્ષણિક મંડળ સંચાલિત મોહનલાલ એન્ડ વિજયાબેન આર્ટ્સ અને commerce college campus, Godhra road, Halol, જિલ્લો પંચમહાલ માટે આ ભરતી જાહેરાત છે. એનઓસી ક્રમ આપેલો છે. આ કાયમી સરકારી ભરતી જાહેરાત છે. જેઓ ઈચ્છુક ઉમેદવાર છે તેઓ અરજી કરવાનું ભૂલતા નહીં.